હવે હું ભીમશંકર નામના જ્યોતિર્લિંગનું મહાત્મય કહીશ. કામરૂપ દેશમાં લોકહિતની કામનાથી સાક્ષાત ભગવાન શંકર જ્યોતિર્લિંગ રૂપે અવતરિત થયા હતા. તેમનું તે સ્વરૂપ કલ્યાણ અને સુખનો આશ્રય છે. હે ભક્તો, પૂર્વકાળમાં એક મહાપરાક્રમી રાક્ષસ હતો, જેનું નામ ભીમ હતું. તે સદાય ધર્મનો વિધ્વંસ કરતો અને સમસ્ત પ્રાણીઓને દુઃખ દેતો હતો. તે મહાબલી રાક્ષસ કુંભકર્ણના વીર્ય અને કર્કટીના ગર્ભથી ઉત્પન્ન થયો હતો તથા પોતાની માતા સાથે સહ્ય પર્વત પર નિવાસ કરતો હતો. એક દિવસ સમસ્ત લોકોને દુઃખ દેનારો ભયંકર પરાક્રમી દુષ્ટ ભીમે પોતાની માતાને કહ્યું કે હે મા, મારા પિતાજી ક્યાં છે? તમે એકલા જ કેમ રહો છો? હું એ બધું જાણવા માંગુ છું, તેથી મને યથાર્થ રીતે વાત કરો. કરકટી બોલી કે હે બેટા, રાવણનો નાનો ભાઈ કુંભકર્ણ તારા પિતા હતા. ભાઈ સહિત મહાબલી વીરને શ્રી રામે મારી નાખ્યા. પોતાના પ્રિય સ્વામીના માર્યા જવાથી હું મારા માતા પિતા પાસે રહેતી હતી. એક દિવસ મારા માતા પિતા અગસ્ત્ય મુનિના શિષ્ય સુતીક્ષ્ણને પોતાનો આહાર બનાવવા ગયા. એ બહુ મોટા તપસ્વી અને મહાત્મા હતા. તેમણે કુપીર્ણ થઈને મારા માતા પિતાને ભસ્મ કરી નાખ્યા અને બંને મરી ગયા. ત્યારથી હું એકલી થઈને બહુ દુઃખપૂર્વક આ પર્વત પર રહેવા લાગી છું. મારું કોઈ અવલંબિત રહ્યું નથી. હું અસહ્ય અને દુઃખોથી આતુર થઈને અહીં નિવાસ કરતી હતી. મહાન બલ પરાક્રમથી સંપન્ન રાક્ષસ કુંભકર્ણ, જે રાવણના નાના ભાઈ હતા, એ અહીં આવ્યા. એમણે મારી સાથે બળજબરી બળજબરીપૂર્વક સમાગમ કર્યો અને એ પછી મને છોડી અને લંકા જતા રહ્યા. ત્યાર પછી તારો જન્મ થયો. તું પણ પિતાની જેમ જ મહાન બળવાન અને પરાક્રમી થયો. હવે તો હું તારે જ આશરે રહીને કાલક્ષેપ સમય પસાર કરું છું. સૂતજી કહે છે કે કર્કટીની આ વાત સાંભળીને ભયંકર પરાક્રમી ભીમ કુપિત થઈને એ વિચાર કરવા લાગ્યો કે હું વિષ્ણુની પાસે કેવો વર્તાવ કરું? તેમણે મારા પિતાને માર્યા, મારા નાના નાની એટલે કે માતાના પિતા અને માતાની માતા પણ તેમના જ ભક્તના હાથે હણાયા. વિરોધને પણ એમણે જ મારી નાખ્યો અને આ રીતે બહુ દુઃખ થયું. જો હું મારા પિતાનો પુત્ર હોઉં તો શ્રી હરિને અવશ્ય પીડા આપીશ. આવો નિશ્ચય કરીને ભીમ મહાન તપ કરવા માટે ચાલી નીકળ્યો. તેણે બ્રહ્માજીની પ્રસન્નતા માટે એક હજાર વર્ષ સુધી મહાન તપ કર્યું.
તપસ્યાની સાથે સાથે મનમાં ને મનમાં ઈષ્ટદેવનું ધ્યાન કર્યા કરતો હતો. ત્યારે લોક પિતામહ બ્રહ્મા એને વરદાન આપવા ગયા અને આ પ્રકારે બોલ્યા, હે ભીમ, હું તમારા પર પ્રસન્ન છું. તમારી જે ઈચ્છા હોય તે અનુસારનું વરદાન માંગો. ત્યારે ભીમે કહ્યું કે હે દેવેશ્વર, હે કમલાસન, જો આપ પ્રસન્ન હો અને મને વરદાન આપવા ચાહતા હો તો આજે મને એવું બળ આપો કે જેની ક્યાંય તુલના ન થાય. આવું કહીને તે રાક્ષસે બ્રહ્માજીને નમસ્કાર કર્યા અને બ્રહ્માજી પણ તેને મનોવાંછિત વરદાન આપીને પોતાને ધામ જતા રહ્યા. બ્રહ્માજી પાસેથી અત્યંત બળ મેળવીને રાક્ષસ પોતાના ઘરે આવ્યો અને માતાને પ્રણામ કરીને ખૂબ ગર્વથી બોલ્યો કે મા, હવે તમે મારું બળ જુઓ. હું ઇન્દ્ર વગેરે દેવતાઓ અને એમની સહાયતા કરનાર શ્રી હરિનો મહાન સંહાર કરી દઈશ. આવું કહીને ભયાનક પરાક્રમી ભીમે પહેલા ઇન્દ્ર વગેરે દેવતાઓને જીતી લીધા અને એ બધાને પોતપોતાના સ્થાનમાંથી બહાર કાઢી મૂક્યા. તદંતર દેવતાઓની પ્રાર્થનાથી એમનો પક્ષ લેનાર શ્રી હરિને પણ તેણે યુદ્ધમાં હરાવ્યા. પછી પ્રસન્નતાપૂર્વક પૃથ્વીને જીતવાનો પ્રયાસ કર્યો. સૌથી પહેલા કાળરૂપ દેશના રાજા સુદક્ષિણને જીતવા માટે ગયો. ત્યાંના રાજા સાથે તેનું ભયંકર યુદ્ધ થયું. દુષ્ટ આતુર ભીમ બ્રહ્માના આપેલા વચનના પ્રભાવથી શિવને આશ્રય રહેનારા મહાવીર મહારાજા સુદક્ષિણને હરાવી દીધો અને સર્વ સામગ્રી સહિત તેનું રાજ્ય તથા સર્વસ્વ પોતાના અધિકારમાં કરી લીધું. ભગવાન શિવના પ્રિય ભક્ત ધર્મપ્રેમી પરમ ધર્માત્મા રાજાને પણ એણે કેદ કરી લીધા અને એમના પગોમાં બેડીઓ નાખી અને એકાંત સ્થાનમાં ગોંધી રાખ્યા. ત્યાં એમણે ભગવાનની પ્રીતિ માટે શિવની ઉત્તમ પાર્થિવ મૂર્તિ બનાવી તેનું જ ભજન પૂજન શરૂ કરી દીધું. એમણે વારંવાર ગંગાજીની સ્તુતિ કરી અને માનસિક સ્નાન વગેરે કરીને પાર્થિવ પૂજનની વિધિથી શંકરની પૂજા સંપન્ન કરી. વિધિપૂર્વક ભગવાન શિવનું ધ્યાન કરીને પ્રણવયુક્ત પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય નો જાપ કરવા લાગ્યા. હવે એમને બીજું કંઈ કામ કરવા માટે નવરાશ જ મળતી ન હતી. એ દિવસોમાં એમની પત્ની સાધ્વી રાજવલ્લભા દક્ષિણા પ્રેમપૂર્વક પાર્થિવ પૂજન કર્યા કરતા હતા. તે દંપતી અનન્ય ભાવે ભક્તોનું કલ્યાણ કરનારા ભગવાન શંકરનું પૂજન કરતા અને પ્રતિદિન તેમની જ આરાધનામાં તત્પર રહેતા હતા.
પેલી તરફ એ રાક્ષસ વરદાનના અભિમાનથી મોહિત થઈ યજ્ઞ કર્મ વગેરેનો લોપ કરવા લાગ્યો અને બધાને કહેવા લાગ્યો કે તમે લોકો સર્વ કાંઈ જે કંઈ તમારી પાસે હોય મને આપી દો. હે મહર્ષિઓ, દુરાત્મા રાક્ષસની બહુ મોટી સેના સાથે લઈને આખી પૃથ્વીને પોતાના વશમાં કરી લીધી ને વેદો, શાસ્ત્રો, સ્મૃતિઓ અને પુરાણોમાં બતાવેલા ધર્મનો લોપ કરીને શક્તિશાળી હોવાને કારણે બધાનો ઉપભોગ સ્વયં કરવા લાગ્યો. ત્યારે બધા દેવતા તથા ઋષિ અત્યંત પીડિત થઈને મહાકોશીના તટ પર ગયા અને શિવની આરાધના તથા સ્તવન કરવા લાગ્યા. તેમની આવી સ્તુતિ કરવાથી ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થઈને દેવતાઓને કહેવા લાગ્યા કે હે દેવગણ તથા મહર્ષિઓ, હું પ્રસન્ન છું, વરદાન માગો, તમારું કયું કાર્ય સિદ્ધ કરું? ત્યારે દેવતાઓ બોલ્યા કે હે દેવેશ્વર, આપ અંતર્યામી છો, તેથી બધાના મનની વાત જાણો જ છો, આપથી કશું જ અજ્ઞાત નથી. હે પ્રભુ, હે મહેશ્વર, કુંભકર્ણથી ઉત્પન્ન થયેલ કર્કટીનો બલવાન પુત્ર રાક્ષસ ભીમ બ્રહ્માજીના આપેલા વરદાનથી શક્તિશાળી થઈ અને દેવતાઓને નિરંતર પીડા આપી રહ્યો છે. તેથી આપ આ દુઃખદાયી રાક્ષસનો નાશ કરી દો, અમારા ઉપર કૃપા કરો, વિલંબ કરશો નહીં. ત્યારે મહાદેવે કહ્યું કે હે દેવતાઓ, કામરૂપ દેશના રાજા સુદક્ષિણ મારો શ્રેષ્ઠ ભક્ત છે. એમને મારો એક સંદેશો પહોંચાડી દો, પછી તમારું કાર્ય શીઘ્ર જ પૂરું થયું સમજો. એમને કહેજો કે હે કામરૂપ દેશના અધિપતિ મહારાજ સુદક્ષિણ પ્રભુ, તમે મારા વિશેષ ભક્ત છો, તેથી પ્રેમપૂર્વક મારું ભજન કરો. દુષ્ટ રાક્ષસ ભીમ બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને પ્રબળ થઈ ગયો છે, એટલા માટે તેણે તમારો તિરસ્કાર કર્યો છે, પરંતુ હવે હું એ દુષ્ટને મારી નાખીશ તેમાં સંદેહ નથી. ત્યારે એ બધા બ્રાહ્મણોએ પ્રસન્નતાપૂર્વક ત્યાં જઈને એ મહારાજને શંભુની, ભગવાન મહાદેવની કીધેલી બધી વાત કહી સંભળાવી. એમનો એ સંદેશો કહીને દેવતાઓ અને મહર્ષિઓને ખૂબ આનંદ પ્રાપ્ત થયો. એ બધા શીઘ્ર જ પોતપોતાના આશ્રયે જતા રહ્યા. આ બાજુ ભગવાન શિવ પણ પોતાના ગણોની સાથે લોકહિતના કામનાથી પોતાના ભક્તોની રક્ષા કરવા માટે સાદર તેમની પાસે ગયા અને ગુપ્ત રૂપે ત્યાં જ રહી ગયા. આ જ સમયે કામરૂપ નરેશે પાર્થિવ શિવ સામે ગાઢ ધ્યાન લગાવવાનું શરૂ કર્યું. એટલામાં જ કોઈક રાક્ષસે જઈને કહી દીધું કે રાજા, તમારા માટે કોઈ પૂર્ણ સ્મરણ કરી રહ્યા છે.
આ સમાચાર સાંભળતા જ રાક્ષસ કુપિત થઈ ગયા અને એમને મારી નાખવાની ઈચ્છાથી ખુલ્લી તલવાર હાથમાં લઈને રાજા પાસે ગયો. ત્યાં પાર્થિવ વગેરે જે સામગ્રી સ્થિત હતી એને જોઈને તેના પ્રયોજન અને સ્વરૂપને સમજીને રાક્ષસે માની લીધું કે રાજા મારે માટે જ કશું કરી રહ્યા છે. તેથી તે બધી સામગ્રી સહિત આ નરેશને હું બળપૂર્વક હમણાં જ નષ્ટ કરી દઉં છું. એવો વિચાર કરીને મહાક્રોધી રાક્ષસે રાજાને બહુ ધમકાવ્યો, ડરાવ્યો અને પૂછ્યું, શું કરી રહ્યા છો? રાજાએ ભગવાન શંકર પર રક્ષાનો ભાર સોંપીને કહ્યું કે હું ચરાચર જગતના સ્વામી ભગવાન શિવનું પૂજન કરું છું. ત્યારે રાક્ષસ ભીમે ભગવાન શંકર પ્રતિ બહુ જ તિરસ્કાર યુક્ત દુર્વચન કહીને રાજાને ધમકાવ્યા અને ભગવાન શંકરના પાર્થિવ લિંગ પર તલવાર ચલાવી. હે તલવારે પાર્થિવ લિંગનો સ્પર્શ સુદ્ધા ન કરી શકી. તેનાથી સાક્ષાત ભગવાન હર ત્યાં પ્રગટ થઈ ગયા અને બોલ્યા કે જો, હું ભૂમેશ્વર છું, પોતાના ભક્તોની રક્ષા કાજે પ્રગટ થયો છું. મારું પહેલાથી જ એ વ્રત કરે છે કે હું સદા પોતાના ભક્તોનું રક્ષણ કરું છું. એટલા માટે ભક્તોને સુખ આપનાર મારા બળ તરફનો દ્રષ્ટિપાત કર. આવું કહીને ભગવાન શિવે પિનાકનીથી એની તલવારના બે કટકા કરી નાખ્યા. ત્યારે રાક્ષસે પાછું પોતાનું ત્રિશૂળ ચલાવ્યું, પરંતુ શંભુએ એ દુષ્ટના ત્રિશૂલને પણ સેંકડો ટુકડા કરી નાખ્યા. તદંતર શંકરજીની સાથે એનું ઘોર યુદ્ધ થયું, જેથી સમગ્ર જગત ક્ષુબ્ધ થઈ ગયું. ત્યારે નારદજીએ આવીને ભગવાન શંકરને પ્રાર્થના કરી કે હે લોકોમાં બ્રહ્મ હે લોકોને ભ્રમમાં રાખનાર મહેશ્વર, હે મારા નાથ, આપ ક્ષમા કરો, ક્ષમા કરો. તણખલાને કાપવા માટે કુહાડી ચલાવવાની શી જરૂર છે? શીઘ્ર જ આનો સંહાર કરી દ્યો. નારદજીની આ પ્રકારે પ્રાર્થના કરવાથી ભગવાન શંભુએ હુંકાર માત્રથી એ સમયે સમસ્ત રાક્ષસોને ભસ્મ કરી દીધા. એ મુનિ, બધા દેવતાઓના દેખતા દેખતા જ શિવજીએ બધા રાક્ષસોને બાળી દીધા. તદંતર ભગવાન શંકરની કૃપાથી ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓ તથા મુનીશ્વરીઓને શાંતિ મળી અને સંપૂર્ણ જગત સ્વસ્થ થયું. એ સમયે દેવતાઓ અને વિશેષતઃ મુનિઓએ ભગવાન શંકરને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ લોકોને અહીં સુખ આપવા માટે સદા નિવાસ કરો. આ દેશ નિંદિત મનાયો છે.
અહીં આવનારા લોકોને ઘણું કરીને દુઃખ જ પ્રાપ્ત થાય છે, પરંતુ આપના દર્શન કરવાથી અહીં બધાનું કલ્યાણ થશે. આપ ભીમશંકરના નામે વિખ્યાત થશો. સર્વના સંપૂર્ણ મનોરથોની સિદ્ધિ કરો. આપનું આ જ્યોતિર્લિંગ સદા પૂજનીય અને સમસ્ત આપત્તિઓનું નિવારણ કરનારું થશે. હે ભક્તો, એમની આ પ્રકારની પ્રાર્થના કરવાથી લોકહિતકારી અને ભક્તવત્સલ પરમ સ્વતંત્ર શિવ પ્રસન્નતાપૂર્વક ત્યાં જ સ્થિત થઈ ગયા. આ પ્રમાણે આપણે આજે કેદારેશ્વર અને ભીમશંકર બંને જ્યોતિર્લિંગની વાર્તા સાંભળી. હે ભાવિક ભક્તો, તમને વાર્તા કેવી લાગી અને તમારો સુઝાવ અમને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. હર હર મહાદેવ.